નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, આજની વાત તમને જરૂર ગમશે. તો ચાલો જાણીએ આજની વાત. દિશા આજે પણ પાર્ટીમાંથી મોડી આવી સીધી રૂમમાં જઈને ઘસઘસાટ ઊંઘી ગઈ. દિશાને પાર્ટી એન્જોય કરવી બહુ ગમતી. પાર્ટીમાં ખૂબ પીતી અને ભરપૂર ખાતી. મિત્રો સાથે બિંદાસ થઈને એન્જોય કરતી. દરેક પાર્ટીમાં દિશાની હાજરી પાર્ટીની રોનક વધારી દેતી. દિશાનું ડ્રેસિંગ બધાના આકર્ષણનું કેન્દ્ર રહેતું. દિશા હાજર હોય ત્યાં સુધી પાર્ટી આમંત્રણોથી ભરચક રહેતી. દિશાની વિદાય સાથે પાર્ટી હોલ ખાલીખમ થઈ જતો, એટલે મિત્રો જોડે મોડી સુધી દિશાને પાર્ટીમાં રોકી રાખતા. કોઈ પાર્ટી એવી નહોતી કે જેમાં દિશાની હાજરી ન હોય. દિશા શહેરના પ્રખ્યાત એડવોકેટ જમનભાઈ દેસાઈની એક લોટી બેટરી હતી. પૈસાની જમનભાઈ પાસે કોઈ કમી નહોતી. જમનભાઈનું નામ વકીલાતમાં બહુ ઊંચું હતું. આમ તો સિવિલ અને ક્રિમિનલ બંને પ્રેક્ટિસ કરતા, પણ ક્રિમિનલમાં તેનું સ્થાન મોખરાનું હતું. જમનભાઈ કોઈ અસલીનો કેસ લે એટલે સામેની પાર્ટીએ સારામાં સારા વકીલને રોકવો પડતો. આવી ધાક હતી જમનભાઈની. જમનભાઈ કામકાજમાં એટલા વ્યસ્ત રહેતા કે ઘર ગૃહસ્થીમાં બરોબર ધ્યાન આપી શકતા નહોતા. જમનભાઈના પત્ની પણ સામાજિક કાર્યો, સંમેલન, મીટિંગ વગેરેમાં વ્યસ્ત રહેતા હતા, એટલે દિશા ઉપર કોઈ જાતનું અનુશાસન નહોતું. આ તેનું જ પરિણામ હતું કે દિશા મોડે સુધી ક્લબ કલ્ચરમાં, પાર્ટીમાં વ્યસ્ત રહેતી. બધી મર્યાદાઓ ઓળંગી ચૂકી હતી. દિશાનો સ્વભાવ ઉગ્ર, જગજડાળુ, તોફાની, મસ્તીખોર હતો. કોઈ એવી પાર્ટી નહોતી કે જેમાં દિશાને કોઈ સાથે ઝઘડો, બોલાચાલી ન થઈ હોય. દિશાને મિત્રો કરતા દુશ્મનો વધારે હતા, પણ પાર્ટીની રોનક વધારવા બધા જ પાર્ટી પિકનિકમાં દિશાને આમંત્રણ અચૂક આપતા. દિશા સવારે સફાળી જાગી ગઈ. અચાનક તેણે જોયું તો તેના ગળાથી થોડાક નીચેના ભાગ ઉપર એક તાજું મધમધતું દેશી ગુલાબનું ફૂલ પડેલું હતું.
દિશા વિચારમાં પડી ગઈ. ગુલાબનું અને તે પણ તાજું મધમધતું ફૂલ ક્યાંથી આવ્યું અને આ જગ્યાએ પસંદગી કેમ કરી? બધા જ હાઉસકીપિંગ કર્મચારીઓને બોલાવ્યા. પૂછ્યું કે મારા રૂમમાં કોણ આવ્યું હતું? આ ગુલાબનું ફૂલ અહીં ક્યાંથી આવ્યું? કોઈને કાંઈ ખબર નહોતી. દિશાએ બધાને ધમકાવીને કાઢી મૂક્યા. દિશા વિચારવા લાગી કે આવું ફૂલ મેં ક્યાંય જોયું છે, યાદ નથી આવતું. કોણ આવ્યું હશે? શું કામ આવ્યું હશે? મને આ ગુલાબના ફૂલથી શું કહેવા માગે છે? દિશા પાસે પ્રશ્નો ઘણા હતા, પણ જવાબ કોઈ મળતો નહોતો. ફરી એક દિવસ દિશા પાર્ટીમાંથી આવીને સૂઈ ગઈ. સવારે પાછું એ જ આશ્ચર્ય, નવાઈ અને ડર ઊભો થયો. આજે ગુલાબના ફૂલ સાથે એક કાંટો પણ હતો. દિશા ડરી ગઈ કે શું કોઈ મારું દુશ્મન મને મારી નાખવાની સાજિશ કરે છે? થોડા દિવસ પહેલા તરુણે મને ધમકી આપી હતી કે એડવોકેટની દીકરી છો તો શું થઈ ગયું, હું તને બરોબરનો પાઠ ભણાવીશ. દિશાનો આખો દિવસ ટેન્શનમાં ગયો. મમ્મી પપ્પાને વાત કરી શકાય એવું નહોતું. મમ્મી પપ્પા વાત જાણીને બહાર જવાનું જ બંધ કરાવી દે. દિશાએ વિચાર્યું, હું પાર્ટીમાંથી આવું તે રાત્રિની સવારે જ આ બનાવ બને છે. હું બેડરૂમની ચાવી જ બેડરૂમ બંધ કરી મારી સાથે લેતી જઈશ, એટલે મારી ગેરહાજરીમાં બેડરૂમમાં કોઈ સંતાઈ રહેતું હોય તો તે સંતાઈ ન શકે. દિશાએ ચાવીથી બેડરૂમ ખોલ્યો ને મીઠી માદક ખુશ્બુ તેના નાકમાં પેસી ગઈ. બેડ સુધી તો માંડ માંડ પહોંચીને બેડમાં પડી એવી ઘસઘસાટ ઊંઘી ગઈ ને બીજી સવારે દિશા સવારે જાગી. આજે તેને નવાઈ કે આશ્ચર્ય ન થયું. બે ગુલાબના ફૂલ હતા, કાંટા નહોતા, પણ મસ્ત મજાની ખુશ્બુ ગુલાબમાંથી આવતી હતી. દિશાને હવે આશ્ચર્ય થયું, આ ખુશ્બુ તો હેમલની પસંદ હતી ને હેમલનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું છે એમ પપ્પાએ સમાચાર આપ્યા હતા. દિશાનું મગજ ચકરાળે ચડી ગયું. તેને સૂઝ નહોતી પડતી કે આ બધું શું છે અને શું કામ છે. દિશા અને હેમલ સાથે અભ્યાસ કરતા હતા. હેમલનું ફેમિલી પણ જમનભાઈ જેટલું નહીં પણ ખાધે પીધે સુખીને સંપન્ન હતું. જમનભાઈને હેમલની અને દિશાની પ્રેમ કહાણીની ખબર પડી.
હેમલને મુલાકાત માટે બોલાવ્યો. હેમલ, તું ને દિશા એકબીજાના પ્રેમમાં છો, મને ખબર છે. દિશાએ મને બધી જ વાત કરી છે. દિશા મારી ઈચ્છા પ્રમાણે કાયદાનો અભ્યાસ પૂર્ણ કરી એડવોકેટ તરીકે મારી સાથે જમનભાઈ દેસાઈ એન્ડ કંપનીમાં જોડાઈ જશે. તારું શું પ્લાનિંગ છે? દેસાઈ સાહેબે. હું MA BEd કરી એજ્યુકેશન લાઇનમાં જવા માગું છું. ગુજરાતી ભાષાની અસ્મિતા ઉપર PhD કરવા માગું છું. એટલે તું પતુંજી બનવા માગે છે, જેની કોઈ વેલ્યુ નથી. મારી ઈચ્છા છે તું પણ કાયદાનો અભ્યાસ કરી દિશા સાથે મારી ફર્મમાં જોડાઈ જા. આ પતુંજી ફતુંજીના વિચાર છોડી દે. હું આપના વિચાર સાથે સહમત નથી. મને એ કાળા ધોળાના ખેલ ન ફાવે. મારા મતે વિધાદાન જેવું કોઈ ઊંચું દાન નથી. તો તારા ને દિશાના લગ્ન શક્ય નથી. મારી આબરૂને ધક્કો લાગે કે એડવોકેટના જમનભાઈ દેસાઈનો જમાઈ પતુંજી છે. તારો વિચાર બદલાય તો દિશાને મળજે, મને મળવા આવજે, બાકી દિશાને ભૂલી જજે. તું જઈ શકે છે. હેમલે દિશાને વાત કરી. દિશાએ જમનભાઈને ચોખ્ખી વાત કરી કે હું લગ્ન કરીશ તો હેમલ સાથે, બાકી હું આ દુનિયા છોડી દઈશ. જમનભાઈ દિશાના સ્વભાવને બહુ સારી રીતે ઓળખતા હતા કે આ છોકરી બોલે એવું કરી નાખે એવી છે. જમનભાઈએ દિશાની જીત પાસે નમતું જોખી હા પાડી અને શરત કરી કે તમારો અભ્યાસ પૂર્ણ થાય પછી લગ્ન કરી દઈશ, ત્યાં સુધી તમે હળો મળો, હરો ફરો, મોજ મસ્તી કરો. દિશાને હેમલ ખુશ થઈ ગયા. હેમલ વાર વાર દિશાને મળવા બંગલે પણ આવતો. દરેકને ખબર હતી હેમલ દેસાઈ સાહેબનો જમાઈ થવાનો છે. બધા જ હેમલને પૂરતું માન આપતા. દિશાની મમ્મી તો પોતાના સર્કલમાં પાર્ટી, ફંક્શન વગેરેમાં મસ્ત હતી. દિશાના લગ્ન હેમલ સાથે થાય કે બીજે તેને કોઈ ફરક પડતો નહોતો. એક દિવસ જમનભાઈએ હેમલને કહ્યું, હેમલ, આ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવા માટેના પેપર્સ છે. કાલ સવાર સુધીમાં આપણા એડવોકેટ દિલ્હી પહોંચાડવા જરૂરી છે. બહુ અગત્યના પેપર્સ છે. ભરોસાપાત્ર વ્યક્તિને જ આ કામ સોંપાય. તું આપણી કાર લઈને અત્યારે જ નીકળ. દિશાને હું જાણ કરી દઈશ. સમય થોડો છે. હેમલ કાર લઈને નીકળી ગયો.
જમનભાઈએ અડધી રાતે દિશાના બેડરૂમનો દરવાજો ખખડાવ્યો. શું છે પપ્પા, આમ અડધી રાતે? બેટા, બહુ ખરાબ સમાચાર છે. હેમલની કારને ભયંકર અકસ્માત થયો છે. કાર પૂરેપૂરી સળગી ગઈ છે. હેમલ કાર સાથે સળગીને ભસ્મીભૂત થઈ ગયો છે. દિશા ક્યાં કંઈ સાંભળતી હતી, એ તો બેભાન થઈને પડી ગઈ હતી. જમનભાઈએ ડોક્ટરને ફોન કર્યો. જમનભાઈ ઉપર એક ફોન આવ્યો ને જમનભાઈ બેબાકળા થઈ બધે ફોનથી સૂચનાઓ આપવા લાગ્યા. દિશા પાછી વર્તનમાં આવી. દિશાએ આ વખતે નક્કી કર્યું કે પાર્ટીમાં પીવું તો જરાય નથી, બહુ થોડુંક ખાઈશ એટલે નિંદ્રા દેવી કબજો નહીં લઈ શકે. આ વખતે તો જે હોય તેને રંગે હાથ પકડવો જ છે. સાલાએ નાકમાં દમ કરી નાખ્યો. દિશા પૂરેપૂરી સ્વસ્થ હતી. ઊંઘ નહોતી આવતી છતાં તેણે બહુ જ ઊંઘ આવે છે એવું નાટક ચાલુ રાખી બેડમાં પડી ઘસઘસાટ ઊંઘી ગયાનો દોર ચાલુ રાખ્યો. અડધી રાત વીતી ગઈ, કાંઈ જ હિલચાલ ન થઈ. દિશાને બહુ જ ઊંઘ આવતી હતી. ઊંઘ સામે જીદે ચડી હતી કે આજે તો એ કોણ હશે, એ કોણ છે, એ વાતનો ફેસલો કરી જ નાખવો છે. વહેલી સવારે થોડીક બેડરૂમમાં હલચલ થતી લાગી. દિશા સતર્ક થઈ ગઈ. ઊંઘવાનો ઢોંગ કરી સૂતી રહી. એક ઓળો ધીમે ધીમે દિશાના બેડ તરફ આગળ વધતો હતો. દિશાની દિલની ધડકન વધી ગઈ. ડર પણ લાગ્યો, છતાં જરા પણ હલ્યા વગર જતી સૂતી રહી. ઓળો નજીક આવ્યો. દિશા મહાપ્રયત્ને પોતાની જાત ઉપર નિયંત્રણ રાખી રહી હતી. મનમાં ભયંકર ડર હતો. દિશા હવે ઓળાને તદ્દન નજીક મહેસૂસ કરી રહી હતી. ઓળાએ આ વખતે ત્રણ ગુલાબના ફૂલ મૂક્યા. ગુલાબના ફૂલોમાંથી દેશી ગુલાબની મહેક આવી રહી હતી. ઓળો દિશા ઉપર ઝૂક્યો. દિશાના હોઠ ઉપર ચુંબન કર્યું. દિશાના આખા શરીરમાં ઝણઝણાટી પસરી ગઈ. જેવો ઓળો પાછળ ફરી ભાગવા ગયો, દિશાએ ઝડપથી હાથ પકડી લીધો. ઓળો હાથ છોડાવી ભાગી ગયો, પણ દિશાના હાથમાં ઓળાની ઘડિયાળ આવી ગઈ. ઘડિયાળ જોઈને દિશા ચમકી ગઈ. આ બની જ ન શકે, આ શક્ય જ છે, આ અશક્ય છે એવી ચીસ પાડી બેભાન થઈ ગઈ. દિશાની ચીસ સાંભળીને જમનભાઈ સાથે ઘરના બધા જ કર્મચારીઓ દિશાના બેડરૂમમાં ભેગા થઈ ગયા. થોડી વાર દિશા સ્વસ્થ થઈ ગઈ. દિશાએ ઘડિયાળ છુપાવી દીધી.
તે વિશે કોઈને જાણ નહોતી કરી. ઘડિયાળ જોઈને દિશાને એક શંકા ઊભી થઈ હતી અને દિશા ઘડિયાળના માલિક સુધી પહોંચવા માંગતી હતી. દિશાએ વિચાર્યું કે મારા સ્ટાફમાંથી તો કોઈ મદદ નહીં કરતું હોય ને, કારણ કે મારા બંધ બેડરૂમમાં કોઈ બહારની વ્યક્તિ ઘરમાં ના કોઈની મદદ વગર આવી શકે એ શક્ય નથી. કોઈ એવું શું કામ કરે? હું બધાને સારી રીતે રાખું છું. મારો વ્યવહાર પણ ઘરના કર્મચારી સાથે સારો છે. આવનારે હજી સુધી મને કંઈ નુકસાન કે ઈજા પહોંચાડી નથી. પણ હોઠ ઉપરનો ચુંબન તેને હેમલ વિશે વિચારવા માટે વિવશ કરી દીધી. દિશાએ બધા જ ઘરના કર્મચારીઓને ભેગા કર્યા. કહેવા જેવી વાત કરીને કહ્યું કે મારા બેડરૂમ સુધી તમારા કોઈની મદદ વગર કોઈ પહોંચી જ ન શકે. હું તમને વચન આપું છું કે મને જે હકીકત હોય તે કહો. હું કોઈને સજા નહીં કરું કે પપ્પાને વાત નહીં કરું. પછી મારી રીતે હું જાણીશ અને જે ગુનેગાર હશે તેને આકરામાં આકરી સજા કરીશ. બોલો, સારું એ તમારું. બધા કર્મચારીઓ એકબીજાને સામે જોવા લાગ્યા. છેવટે બધાએ સૌના વડીલ એવા મુખ્ય રસોઈયા વિભુ કાકા સામે જોયું. કાકા સમજી ગયા કે હવે વાત બહાર પાડ્યા સિવાય છૂટકો નથી. દિશા બેટી. કાકા બોલો. દિશા પણ ઉંમરના લીધે વિભુભાઈને વિભુ કાકા કહેતી. દિશા બેટી, તારું હૈયું હાથમાં રાખજે. શું કામ કાકા? એવું શું કારણ છે કે સમાચાર છે જેનાથી હું આનંદથી ઉછળી પડું? બેટી, એવા જ સમાચાર છે કે તારા આનંદનો પાર નહીં રહે. તો કાકા જલ્દી કહો, તમારા બધાના બધા ગુના માફ. બોલો બોલો કાકા, જલ્દી બોલો. દિશા બેટી, તને જે ગુલાબનું ફૂલ આપવા આવે છે એ હેમલ આવે છે. બાકી કોઈની તાકાત છે કે તારી સુધી પહોંચી શકે? કાકા, સાચું કહો છો? હેમલ જીવિત છે? મને માનવામાં નથી આવતું. એ બને જ કેવી રીતે? તમારી કાંઈ ભૂલ તો નથી થતી ને? ખરેખર વાત સાચી છે તો મને છુપાઈને મળવા આવવાનું કારણ શું? આવી રીતે શું કામ કરવું પડે? ધીરજ રાખ બેટા, હું તને થોડી વાત કરું છું, બાકીની વાત હેમલ પોતે કહેશે એમ કહ્યું છે. એક દિવસ રાત્રે હું અહીંનું કામ પતાવી મારા ઘરે ગયો તો હેમલ છુપાઈને બેઠો હતો.
મેં બારણું બંધ કર્યું એટલે બહાર આવ્યો. હું એકદમ હબકી ગયો. કાકા, હું છું હેમલ, જીવતો જાગતો હેમલ. આ હેમલનું ભૂત નથી, હેમલ પોતે છે. મેં પૂછ્યું, બેટા, તું તો કાર એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યો છો એવા સમાચાર મળ્યા હતા. કાકા, એ બધી વાત પછી, પહેલા એ કહો મારી દિશા કેમ છે? મેં બધી વાત કરી કે તારા મૃત્યુનો આઘાત દિશા બેટીને બહુ લાગ્યો છે. તેણે તેની જિંદગી બેફામ કરી નાખી છે. સાહેબને કે બેનને તો કંઈ સમજ નથી. તું આવી ગયો છો તો કાલે મળીને તારી હસ્તી બતાવી દિશા બેટીની બરબાદ થતી જિંદગી બચાવી લે. પછી તેણે જે વાત કરી એ હેમલ પોતે તને કહેશે. અમે તને હેમલ સુધી લઈ જવાનો પ્લાન ઘડી કાઢ્યો. તને દેશી સુગંધી ગુલાબ બહુ ગમે છે એટલે તેણે તને ગુલાબ ભેટ કરવાનું નક્કી કર્યું. એક કાંટાવાળું ગુલાબ એટલે મૂક્યું હતું કે એ કહેવા માંગતો હતો કે આપણા રસ્તામાં કાંટો છે. હેમલની બધી જ ગતિવિધિઓની અમને ખબર હતી. બેટા, અમે કાંઈ ભૂલ કરી હોય તો માફ કરજે. અરે કાકા, તમારા બધાની એક નહીં 100 ભૂલ માફ. મારે હેમલને મળવું છે, હવે મારાથી નહીં રહી શકાય. બેટા, થોડી ધીરજ તારા આનંદ અને મળવા માટે રાખ, એ પણ ગોઠવાઈ જશે. ત્યાં સુધી તું સાહેબ કે બેનને હેમલ વિશે વાત ન કરતી. દિશા દ્વિધામાં હતી કે હેમલ જીવિત છે એ વાત મમ્મી પપ્પાને શું કામ વાત નહીં કરવાની? એ અમારા દુશ્મન થોડા છે. એ તો ઈચ્છું અને અમારા લગ્નની તરફેણમાં હતા, પણ વિભુ કાકાએ કહ્યું છે તો કંઈક કારણ જરૂર હશે. દિશા વિચારતી બેઠી હતી, કોઈ શું કામ હેમલને મારી નાખવાની સાજિશ કરે? પપ્પા તો એવું કરે જ નહીં, તો પપ્પાના કોઈ બિઝનેસ હરીફનું આ કામ હશે. તેને હેમલને મારવાની શું લાભ થાય? પ્રશ્નો ઘણા હતા, જવાબ મળતા નહોતા. હવે તો હેમલ મળે ત્યારે જ બધા જવાબ મળે. દિશા હેમલને મળવા માટે તલપાપડ થઈ ગઈ હતી. શું વિચારમાં પડી ગઈ? મારી દીકરી આજે પાર્ટીમાં નથી ગઈ? ના પપ્પા, આજે પાર્ટીમાં જવાનું મન નથી થતું. કેમ બેટા, તબિયત તો સારી છે ને? પપ્પા, હું વિચારતી હતી હેમલ જીવિત હોય એવા મને ભણકારા વાગે છે. પપ્પા, એવું બને? ના બેટા, આપણને મળેલ સમાચાર સાચા હતા. આ તો તું હેમલને બહુ પ્રેમ કરે છો.
એટલે એવું લાગે. પપ્પા, હેમલને મારી નાખવાની કોઈની સાજિશ હોય એવું બને? તમારા કોઈ બિઝનેસ દુશ્મને બદલો લીધો હોય? ના, એવું કંઈ નથી, તારા મનમાં વહેમ છે. એમ કહી જમનભાઈ ચાલ્યા ગયા. દિશાના સવાલોથી તેના મનમાં ગઠમથલ અને જબરી ઉથલા પાથલ મચી ગઈ હતી. વિભુ કાકાએ કહ્યું, દિશા બેટા, આજે તારી આતુરતાનો અંત આવી જશે. કાકા, તમે હેમલની મુલાકાત મને જલ્દી કરાવી દો. હવે હું તેને મળવા વગર નહીં રહી શકું. તો લે બેટા, મળી લે તારા હેમલને. એમ કહી કાકા આઘા ખસી ગયા. પાછળ હેમલ ઊભો હતો. હેમલ, હેમલ, હેમલને જોતા હવે દિશા દોડીને હેમલને બાજી પડી. ક્યાંય સુધરીએ જ સ્થિતિમાં જકડી ઊભી રહી. દિશા, દિશા, હવે હું ક્યાંય નથી જવાનું, એમ તું અઘી થામા. હેમલ, મને ધીરજ બધી જ વાત કરતું, ઉશ્કેરાટ કે ગુસ્સે થયા વગર શાંતિથી સાંભળજે. તો કહું, હું બધું શાંતિથી સાંભળીશ. તારા પપ્પા આપણા લગ્ન ન થાય એવું જ ઈચ્છતા હતા. તારી જીદ પાસે નમતું જોખી દીધું. એ તને ગફલતમાં રાખવા માટે હતું. એક વખત દેસાઈ સાહેબને તેના માણસ સાથે વાત કરતા સાંભળી ગયો હતો. દેસાઈ સાહેબ કહેતા હતા, આ દિશા દીકરી કંઈ માનતી નથી. આ હેમલ બબૂચક પતુજીના પ્રેમમાં પાગલ છે. દિશા તો નહીં માને. આ પતુજીને હટાવવા કંઈક યોજના વિચારવી પડશે. ત્યારથી હું ચેતી ગયો હતો. અહીં તો તારી હાજરી હોય તો અનેક અનેક પ્રશ્નો ઊભા કરે, એટલે બહારની યોજના વિચારીને મને એકલો કારમાં દિલ્હી મોકલ્યો. હું ના પાડી શકું એવી સ્થિતિમાં નહોતો.
જય બજરંગ બલી.
તારી સાથે પણ વાત કરવાની ના પાડી હતી. મને આપેલ કવર દેસાઈ સાહેબ પેક કરવું ભૂલી ગયા હતા. મેં કુતૂહલ વશ ખોલીને જોયું તો તેમાં રફ કાગળો હતા. એક પણ કાગળ કામનો નહોતો. હું સમજી ગયો કે કોઈ સાજિશ આકાર લઈ રહી છે. હું કાર ડ્રાઈવર કરી જઈ રહ્યો હતો. જ્યારથી હું અહીંથી નીકળ્યો ત્યારથી એક કાળી કાર મારો પીછો કરી રહી હતી. મારી શંકા સાચી પડી કે રસ્તામાં મારું ખૂન કરવાની યોજના છે.
હું હાઈવે હોટલ ઉપર ઊભો રહ્યો. કાળી કાર આગળની હોટલ પાસે ઊભી રહી. હવે મને ચોક્કસ ખાતરી થઈ ગઈ કે આ લોકો મારો પીછો કરે છે. મેં હોટલની બાજુના પેટ્રોલ પંપ ઉપરથી 20 લીટરનો પેટ્રોલ ભરેલા કેરબો લઈ લીધો અને આગળની સફર શરૂ કરી. એક લાંબા વળાંક ઉપર કારને ફૂલ સ્પીડમાં કરી. બારણું ખોલી હું રોડની બાજુની ગીચ ઝાડીમાં દડીને છુપાઈ ગયો. કાર થોડીક આગળ જઈને એક ઝાડ સાથે ધડાકા સાથે અથડાઈને સળગી ગઈ. અંદર 20 લીટરના પેટ્રોલના કેરબાને લીધે આગે મોટું સ્વરૂપ લઈ લીધું હતું. કોઈની કાર નજીક જવાની હિંમત નહોતી ચાલતી. કાળી કાર આવીને ઊભી રહી. ફોન કર્યો, જમનભાઈ સાહેબ, હેમલની કાર ઝાડ સાથે અથડાઈને પૂરેપૂરી સળગી ગઈ છે. આવું બને જ કેમ? આ એક્સિડન્ટ આપણી યોજનામાં નહોતો તો કેમ થયું? અને દેસાઈ સાહેબ તેના માણસોને સૂચના આપી, હું સળગીને મૃત્યુ પામ્યો છું તેની પુષ્ટિ કરી ફોન કરો. હું આ બધું જાળીમાંથી જોતો હતો ને સાંભળતો હતો. કલાક પછી કારની આગ પાણી છાંટીને બુઝાવી દે. મેં વિચાર્યું, કારમાં મારા અસ્થિ નહીં મળે એટલે મારી શોધ ખોળ ચાલુ થશે. હું એક ગીચ ઝાડ ઉપરથી ચડી ગયો. મારું અનુમાન સાચું પડ્યું. કારમાં મારા અસ્થિ નહીં મળતા બધા ઘાંઘાને બેબાકા થઈ ગયા. દેસાઈ સાહેબને ફોન કરી જાણ કરી. દેસાઈ સાહેબે સૂચના આપી, હેમલને શોધો અને કામ પૂરું કરો. આ સમય દરમિયાન એક ટ્રક જરા રસ્તા ઉપર ઊભો રહેતા હું ટ્રકના પાછળના ભાગમાં ચડી વેશ બદલી ઘરે પહોંચી ગયો. મેં મારા મમ્મીને પપ્પાને વાત કરી, એક યોજના ઘડી કાઢી. તને હું જીવિત છું એવો અહેસાસ કરાવવાની. તેમાં વિભુ કાકા અને બીજા કર્મચારીઓનો સાથ અને સહકાર મળ્યો. એ લોકોએ એટલે સહકાર આપ્યો કે તેઓ પણ આપણા લગ્ન થાય તેમાં ખુશ હતા. એવું જ ઈચ્છતા હતા. હેમલ, આવી યોજના ઘડવાની શું જરૂર હતી? તું સીધો આવીને પણ મને મળી શકતો હોત. મારે તારા મનમાં મને ફરીથી પુનર્જીવિત કરી એક શંકા તારા મનમાં ઊભી કરવી હતી કે આવી સાજિશ કોણ કરે? મને ખબર હતી તું દેસાઈ સાહેબ સાથે ચોક્કસ વાત કરીશ.
દેસાઈ સાહેબને તો ખબર હતી જ કે હું બચી ગયો છું અને તેની જ આ સાજિશ છે એ હું જાણી ગયો છું, એટલે હું આવ્યો છું કે નહીં એ જાણવા. દેસાઈ સાહેબ મારા પપ્પાને પણ મળવા ગયા હતા. આડી અવળી વાત કરી, એમ કહ્યું કે મારી ઈચ્છા તો હેમલને મારો જમાઈ બનાવવાની હતી, ઈશ્વરને જે ગમ્યું તે ખરું. આ બધું હું સાંભળતો હતો. હું મારા પપ્પાને ક્યારેય માફ નહીં કરું. તે ન જ કરાય. જે બાપ દીકરીના મનને ન સમજી શકે, દીકરીના પ્રેમને ન સમજી શકે, આબરૂ અને મિથ્યાભિમાન ગળાડૂબ રહી દીકરીના પ્રેમીનું ખૂન કરવા સુધી પહોંચી જાય, પાછું લગ્ન કરાવી દેવાનું વચન આપી વિશ્વાસઘાત કરે, એ બાપ માફીને યોગ્ય નથી. પપ્પા, તમે? હા દીકરી, મેં તારી અને હેમલની બધી જ વાત સાંભળી છે. હું તમારા બધાનો ગુનેગાર છું. તું મને માફ કર કે ન કર, હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. અને તેના પશ્ચાતાપ માટે મેં રચેલા મોતનો ષડયંત્ર મોતને હાથ તાળી આપી પાછા આવેલા આ તારા હેમલ સાથે તારા લગ્ન કરી દેવાનો નિર્ણય કરી ચૂક્યો છું. બેટા, હવે આ તારા પપ્પા ઉપર વિશ્વાસ રાખજે. આ કોઈ સાજિશ કે ષડયંત્ર નથી. આવો વેવાય, આવો, તમે પણ મને માફ કરી દેશો. ચાલો આપણે બધા મોઢું મીઠું કરીએ. હેમલના મમ્મી પપ્પા હોટલમાં દાખલ થયા ને તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. મિત્રો, આ કહાની અહીંયા પૂર્ણ થઈ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો મિત્રો, અમારું પણ થોડું કામ કરી દો. મિત્રો, એક લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે અમને પણ આગળની કહાની લાવવામાં ઉત્સાહ મળે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ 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 મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.